નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની, વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગોંડલ અને ઊંઝામાં નવી જીરુની આવકમાં થોડી થોડી આવવા લાગી છે અને ભાવ પણ નરમ જોવા મળી રહ્યા છે. જીરું વાયદામાં ભાવ ગમે ત્યારે હવે વીસ હજારની અંદર જાય તેવી ધારણાઓ છે. ગોંડલ અને ઊંઝામાં નવા જીરુની આવકો શરૂ થવા લાગી છે અને આગામી દિવસોની અંદર આવકોમાં હજુ પણ વધારો થાય તેવી સંભાવનાઓ છે. જીરું બજારમાં આગળ ઉપર હવે કોઈ તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ બજારો હવે ધીમી ગતિએ ઘટતી જાય તેવી સંભાવનાઓ છે. ગોંડલમાં નવા જીરુની સિત્તેર બોરીની આવક હતી અને વીસ કિલોએ ત્રણ હજાર રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. આગામી દિવસોની અંદર હજી સપ્તાહની અંદર આવકો વધે પણ તેવી સંભાવનાઓ છે. ઊંઝામાં પણ ગુરુવારે પહેલીવાર નવા જીરુની તેર ગુણીની આવક જોવા મળી હતી. તેમજ કુલ એકલમાં જે ચાર હજાર આઠસોથી લઈને ચાર હજાર છસો સુધી વીસ કિલોના ભાવ જોવા મળ્યા હતા. જીરુનો માસ વાયદો એકસો સાઠથી ઘટીને વીસ હજાર સાતસો ને પચાસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરુમાં હવે નવા નિકાસના વેપારો નથી. પાકની સ્થિતિ પણ સારી છે અને વેધર જો સારું રહેશે તો જીરુનું ઉત્પાદન બમણું થાય તેવી શક્યતાઓ છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે જીરુનું ઉત્પાદન પણ વધ્યું છે, જેના કારણે હવે આગામી દિવસોની અંદર જો વેધરમાં કોઈ મોટી મુવમેન્ટ ન આવે તો જીરુનો પાક સારો થાય તેવી સંભાવનાઓ છે, તેવું પણ નિષ્ણાતો કહી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુના લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.